और आपको Gujarat में हराएंगे इस बार। आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन Gujarat में हराने जा रहा है।
કોંગ્રેસ હવે જીવંત થવાનો પ્રયત્ન કરી રહી હોય Gujarat માં એવું લાગી રહ્યું છે, કારણ કે હવે ચર્ચા છે કે રાહુલ ગાંધીના આંટાફેરા Gujarat માં આવનારા દિવસોમાં વધી શકે છે. લોકસભા ચૂંટણીમાં વિપક્ષ નેતાની ભૂમિકામાં રાહુલ ગાંધી આવી ગયા છે. તેમાં નવ્વાણું બેઠકો તેમણે પ્રાપ્ત કરી છે અને ત્યારબાદ હવે Gujarat પર પણ તેઓ ફોકસ રાખીને બેઠા છે. એક બાદ એક જે નિવેદનો સામે આવી રહ્યા છે તે ખૂબ જ ચર્ચાનો વિષય છે, કારણ કે લોકસભાની ચૂંટણીમાં આ વખતે કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીના ગઢમાં ગાબડું પાડવામાં સફળતા હાંસલ કરી છે. તો હવે આવી સ્થિતિમાં મનોબળ કોંગ્રેસનો તો વધ્યો છે, પરંતુ હવે રાહુલ ગાંધી પણ એક્ટિવ થઈ રહ્યા છે. કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારવા માટે તેઓ મેદાનમાં આવી રહ્યા છે, પરંતુ સાચે જીત અને જે નિવેદન રાહુલ ગાંધી આપી રહ્યા છે કે લખીને રાખજો, Gujarat માં સરકાર અમે બનાવીશું, તે પોસિબલ થશે ખરી? આંકડાઓ શું કહી રહ્યા છે? ગ્રાઉન્ડ રિપોર્ટ અને વાસ્તવિકતા છે એ શું છે? કારણ કે માત્ર એક બેઠક હાંસલ કરવાથી કોંગ્રેસની પરિસ્થિતિ સાવ બદલાઈ જશે એવી તો બિલકુલ નહીં હોય. અહીં ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને એવામાં ભાજપ ખૂબ જ એક્ટિવ પણ છે. તમામ પ્રયાસો ચૂંટણી પૂર્ણ થયા બાદ પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. ક્યાં ઉણપ રહી છે, કચાશ ક્યાં રહી છે, તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટીમાં મનોમંથન કરવામાં આવી રહ્યું છે. ચર્ચા એવી છે કે ટૂંક જ સમયમાં કેબિનેટનું વિસ્તરણ પણ થશે, પરંતુ હવે આ તમામ ચર્ચાઓ અને વાતોની વચ્ચે રાહુલ ગાંધીનું આ statement છે જેને લઈને ચર્ચાઓ જાગી છે કે હકીકતમાં આ પોસિબલ થઈ શકે છે કે કેમ, કે માત્ર ને માત્ર આ વાતો છે. લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, કોંગ્રેસ જ્યાર સુધી બરાબર રીતે મહેનત નથી કરતી ત્યાર સુધી તેનો જે આઉટપુટ હોય છે એ ઝીરો હોય છે. આ વખતે Banaskatha બેઠક હાંસલ કરી એમાં પણ શ્રેય ગેનીબેનને જાય છે, કારણ કે તેમને ત્યાં ખૂબ મહેનત કરી છે અને ત્યાં રેખાબેન ચૌધરી વર્સેસ ગેનીબેન ઠાકોરનો જંગ હતો.
ગ્રાઉન્ડ લેવલની કામગીરી તેમની જોવામાં આવી હતી, જેને લઈને કદાચ મતદારોએ તેમને મત આપ્યા છે. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ મહદઅંશે અલગ જ અવતારમાં જોવા મળી. આ વખતે લોકસભાની ચૂંટણીમાં આંદોલનના કારણે પણ એવું કહેવાઈ રહ્યું હતું કે સમીકરણો બદલાઈ શકે છે, એટલે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવાનો જે ભારતીય જનતા પાર્ટીનો લક્ષ્યાંક છે એ કદાચ પૂર્ણ નહીં થાય. બેઠક કોંગ્રેસને પણ આવી શકે છે, અમુક બેઠકો કોંગ્રેસ પણ જીતી શકે છે, પરંતુ એમાં Banaskatha બેઠકમાં તેમને સફળતા મળી. આ બાદ પાંચ લાખથી વધુ લીડનો જે ટાર્ગેટ સી આર પાટીલે રાખ્યો હતો તે પણ હાંસલ ન થઈ શક્યો, કારણ કે ઘણા બધા સમીકરણો તેના પાછળ જવાબદાર હતા. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસે નવ્વાણું બેઠકો જીતી લીધા બાદ રાહુલ ગાંધીએ લોકસભામાં વિપક્ષના નેતાની જવાબદારી સંભાળ્યા બાદ કોંગ્રેસની અંદર જાણે પાર્ટીને લાઇફલાઇન મળી ગઈ હોય તેવી લાગણી થવા લાગી છે. પાર્ટીના કાર્યકરો અને નેતાઓ ઉત્સાહિત છે. સંસદમાં બોલતી વખતે રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફ નજર રાખીને કહ્યું કે તેઓ તેમને Gujarat માં હરાવી દેશે. તેમના શબ્દોથી કોંગ્રેસના કાર્યકરોને શક્તિ મળી છે. રાહુલ ગાંધી Gujarat ની મુલાકાતે હતા ત્યારે અહીં પણ તેમણે પાર્ટીના કાર્યકરોને ઉત્સાહિત કરવા માટે ફરી એકવાર એવો જ દાવો કર્યો. રાહુલે અહીં કહ્યું છે કે જે રીતે ઇન્ડિયા એલાયન્સે અયોધ્યામાં ભાજપને હરાવ્યું તેવી જ રીતે પાર્ટી Gujarat માં વિધાનસભા ચૂંટણીમાં ભાજપને હરાવશે. પરંતુ શું આ પોસિબલ છે? ચલો આંકડાઓ પર નજર કરી લઈએ તો આ પહેલી વાર નથી જ્યારે રાહુલ ગાંધીએ આવો દાવો કર્યો હોય. બે હજાર સત્તરની Gujarat વિધાનસભાની ચૂંટણી વખતે પણ આવી વાતો વહેતી થઈ હતી. તેમણે તે સમયે કહ્યું હતું કે ચૂંટણીમાં કોંગ્રેસને એકતરફી જીત મળી રહી છે. જો આપણે તે સમયે પરિણામો પર નજર કરીએ તો આપણે ખબર હશે કે ભાજપને નવ્વાણું અને કોંગ્રેસને સિત્યોતેર બેઠકો મળી, જ્યારે એનસીપીને એક, ભારતીય ટ્રાઇબલ પાર્ટીને બે અને ત્રણ અપક્ષ ઉમેદવારોને જીત મળી. ત્યારે કેન્દ્રમાં નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદ પર હતા. બે હજાર સત્તરમાં પણ કોંગ્રેસ સરકાર બનાવી શકી નહોતી. આ બાદ રાહુલ ગાંધીએ બે હજાર બાવીસની Gujarat વિધાનસભા ચૂંટણીમાં પણ આવો જ દાવો કર્યો. ત્યારે પણ તેમણે કહ્યું કે અહીંના લોકોએ આ વખતે ભાજપને સત્તા પરથી હટાવવાનું મન બનાવી લીધું છે, પરંતુ તે સમયના ચૂંટણી પરિણામોએ કોંગ્રેસની ઊંઘ હરામ કરી દીધી. ભાજપને એકસો છપ્પન બેઠકો મળી, કોંગ્રેસને માત્ર સત્તર બેઠકોથી સંતોષ માનવો પડ્યો. તે સમયે આમ આદમી પાર્ટી માત્ર પાંચ સીટ સુધી સીમિત રહી, જ્યારે અન્યને ચાર બેઠકો મળી. હવે Gujarat માં બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી યોજાશે, જેના માટે રાહુલ ગાંધીએ રાજ્ય પર ફોકસ કરવાનું શરૂ કરી દીધું છે.
અને તે જ ક્રમમાં Gujarat માં પહોંચેલા Rahul Gandhi એ દાવો કરવાની શરૂઆત કરી દીધી કે અમે સરકાર રચીશું, પરંતુ આંકડાઓ છે એ કંઈક જુદી જ વાતને રજૂ કરી રહ્યા છે અને એ જ છે વાસ્તવિકતા. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.